નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો આ પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો સમી માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો ને પચીસ રૂપિયા બોલાયા. ધ્રોલમાં બે હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો ને પચીસ, હળવદમાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને અડસઠ, રાજકોટમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને સાઠ, પાટડીમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો ને એકત્રીસ, સાવરકુંડલામાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો, જસદણમાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને છત્રીસ, પોરબંદરમાં ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ચારસો ને પંચોતેર, મોરબીમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ, ધાંગધ્રામાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો ને પાંત્રીસ, જેતપુરમાં ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ચારસો ને સન્નું, ડીસામાં ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર પાંચસો ને એકાવન, જામખંભાળિયામાં ત્રણ હજાર બસો ચાલીસથી ત્રણ હજાર છસો ને પંદર, ભચાઉમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને બાવન, રાપરમાં ત્રણ હજાર ચારસો પંચાવનથી ત્રણ હજાર ચારસો ને પંચાવન, ઊંઝામાં ત્રણ હજાર એકસો ત્રણથી ચાર હજાર ને એકસો, બોટાદમાં બે હજાર આઠસો પચીસથી ત્રણ હજાર છસો ને પચીસ, થરાદમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ, હિંમતનગરમાં બે હજારથી ત્રણ હજાર, દિયોદરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો, વાંકાનેરમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો ને તેર, ભાવનગરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને પાંત્રીસ, નેનાવામાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને ચાલીસ, કાલાવડમાં બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો ને પંદર, હારીજમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને ત્રીસ, અમરેલીમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો, બાબરામાં બે હજાર નવસો પંચાણુંથી ત્રણ હજાર પાંચસો ને પંચાવન, અંજારમાં ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર સાતસો ને દસ, જામનગરમાં બે હજાર સાતસો ચાલીસથી ત્રણ હજાર છસો ને પંચાવન, ગોંડલમાં બે હજાર ચારસો એકથી ત્રણ હજાર છસો ને એકવીસ, તળાજામાં બે હજાર છસો પાસઠથી ત્રણ હજાર પાંચસો ને પાસઠ, વારાહીમાં ત્રણ હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર છસો ને એકતાલીસ રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયાને એક તમારી લાઇક કરી દેજો અને ચેનલમાં પણ તમે જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.